આણંદના પેટલાદ નાર ગામે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી. રંગબેરંગી કલરો અને સંગીત સાથે ઉજવણી કરવામાં આવી. એકબીજા પર ફુગ્ગા અને પિચકારીથી રંગ છાંટ્યો હતો. રંગોના તહેવારને લઈ લોકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો.
સમગ્ર ભારતમાં હોળી અને ધૂળેટીનો તહેવાર ખૂબ મોટા પ્રમાણમાં ઉજવાય છે, લોકો ફૂલ એન્જોય કરે છે. ત્યારે KTVનું gujarati પહોંચ્યું છે આણંદના પેટલાદ તાલુકાના નાર ગામની અંદર, કે લોકો અત્યારે હોળીનો જે તહેવાર છે, ધૂળેટીનો તહેવાર છે, ખૂબ મોટા પ્રમાણમાં અત્યારે ઉજવી રહ્યા છે, ખૂબ એન્જોય કરી રહ્યા છે. આપણે સીધા તેમની સાથે જોડાઈશું, આપણે સીધા તેમની સાથે વાત કરીશું. શું નામ આપનું અને ધૂળેટી રમી રહ્યા, શું કહેશો?
શું કહો છો તમે?
આપનું શું નામ અને ધૂળેટી તમે કેવો એન્જોય, શું કહેશો?
મારું નામ ખુશી છે અને અમે બહુ જ એન્જોય કરીએ છીએ. મોટી ખડકી નારમાં રહું છું. બહુ જ એન્જોય કરે છે ધૂળેટી.
કેટલા લોકો ધૂળેટીમાં જોડાયા છે અને ક્યાં શું કયા કયા રંગ લાયા છે?
50થી 60 જણ છે ધૂળેટીમાં અને બહુ એન્જોય કરે છે બધા. દર વર્ષે અમે ધૂળેટી રમીએ જ છીએ આવી રીતે અને પછી અમે નાહવા જઈએ છીએ બહાર. બસ.
કેવા કેવા કલર લાયા છો અને શું છે આખો માહોલ?
બધા ઓર્ગેનિક જ કલર યુઝ કરે છે, અમે આર્ટિફિશિયલ કલર યુઝ નહીં કરતા.
હા, એટલે ક્યાંક ને ક્યાંક બધા અત્યારે જે કલર છે આર્ટિફિશિયલ યુઝ નથી કરતા, ઓર્ગેનિક કલર યુઝ કરે છે તેવું અત્યારે જણાવી રહ્યા છે. આપણી સાથે બીજા પણ વ્યક્તિ જોડાયા છે, આપણે તેમની સાથે વાત કરીશું. બીજા પણ અહીંયા લોકો છે, આપણે તેમની સાથે વાત કરીશું. શું નામ આપનું, શું કહેશો હોળીનો તહેવાર વિશે?
મારું હિરેન કુમાર પટેલ. હોળીનો તહેવાર એક રંગોનો તહેવાર છે અને અમારે ત્યાં એક બહુ ખાસ ધામધૂમથી ઉજવાય છે.
આખા ગામમાં ઉજવાય છે ભાઈ કે અહીંયા આગળ મોટી ખડકી.
કેટલા લોકો જોડાયા છે, કેવો છે માહોલ, શું ગામનું નામ?
અહીં આગળ રંગબેરંગી માહોલ છે અને 100થી 200થી વધારે લોકો જોડાયા છે. નાના છોકરાઓ, લેડીઝ, જેન્ટ્સ, ભૂલકાઓ બધા ખૂબ આનંદ કરી રહ્યા છે.
જી, ચોક્કસથી નાના ભૂલકાઓ, બાળકો, મહિલાઓ અને તમામ વડીલો જે અત્યારે હોળીનો તહેવાર છે, ધૂળેટીનો તહેવાર છે તે ઉજવી રહ્યા છે. આપણી સાથે બીજા એક વ્યક્તિ જોડાયા છે. શું નામ આપનું અને શું કહેશો, કયું ગામ, કેવો માહોલ છે ધૂળેટી?
હું મિનેશ પટેલ નારથી, હું gujarati કલાકાર. હું નાર ગામમાંથી એવું કહીશ કે બધા જ ખડકી ખડકી પોરે પોરે બધા જ રંગોનો તહેવાર મનાવી રહ્યા છે અને આનંદ ઉત્સાહથી તમે જોઈ રહ્યા છો કે ફૂલ એકદમ આનંદ આનંદ મોજે મોજ લઈ રહ્યા છે બધા. તો પછી happy Holi, happy Dhuleti, safe Holi.
તો આ હતા gujarati ફિલ્મ કલાકાર મિનેશ પટેલ અને હાલ પોતાના વતનની અંદર નાર ગામની અંદર ધૂળેટીનો જે તહેવાર છે તે ઉજવી રહ્યા છે. મારી પાસે દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે આ લોકો અત્યારે હોલી ખૂબ મોટા પ્રમાણમાં લોકો અત્યારે ધૂળેટીનો તહેવાર તે ઉજવી રહ્યા છે. એટલે ખૂબ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે લોકો અત્યારે જે માહોલ છે અને ધૂળેટીના તહેવારમાં અત્યારે ખૂબ એન્જોય કરી રહ્યા છે. ktv.